હવે મારે એક વાત કરવી છે સાંભળજો ઝવરચંદ બેગાણી ની જીવનમાં આવી એકાદી વાત ઉતારી જીવો યાર તો જીવાની મજા આવશે આ ખાલી પાંચ મિનિટ માટે આ નાની વાત આપને કરી દઉં પછી છેલ્લે મારે જે ગીત આપને આગળ ગાવું છે હાજનું ટાણું સંધિયા પૂરી થઈ ગઈ રાત પડી એટલે બેનને વિચાર આવે છે કે ક્યાં જાવ આ જે સદાય કરો એનો ખંડમાં ખટકો નહીં પણ ઓલો આહડનો એકદી અમને વહમો લાગે વેરડા જેઠમઈનો કોરો વિયોગ્યો તો એની અમને પીડા નથી થઈ પણ આઠ મહિનામાં વરસાદનું ફોરો ન પડે ને તો આપણે ખેડૂત છે આપણા ઘરમાં આવે ક્યાંથી આવી બેનને ઉપાધી થાય છે અને કઈ છે ને ઘરની માલિકો સાંભળજો આ વાત અને તેથી નક્કી કરી લીધું જવરચંદ કાલિદાસ મે ગાણી સવરાટની રસધારમાં વાત લખે છે કોક દી વાંચી લેજો મજા આવે ત્યારે અને બેને નક્કી કર્યું જો મારા ભાઈના ઘરે વહી જાવ અને મારો ભાઈ જો મારી ઉપર થોડી દયા ખાઈ જાય તો થોડાક દાણા આપી દે તો મારું વરહ ઉતરી જવાય મારા છોકરાઓને હું ખવારું છું

ભલે હો ગયા ભાણ ભાણ તિહારા લવ બામણા જીણ મરણ લગમાણ અમાણી રાખજે કશબ રાવું તો હવાર પડ્યું હવે જાજુ મોડું નથી કરવું ખાંભામાં બનેલી આ સત્ય ઘટનાનો પ્રસંગ અમરેલીની બાજુનું ખાંભા ગામ અને બેન આવી હવારમાં હાલતા હાલતા તેદી તો ક્યાં વાહન હતા પોતાના ભાઈને આંગણે આવી કે મારા ભાઈને ઘરે વહી જાવ ભાઈને જબ ધોમ ધોમ સાઈદી છે મારો ભાઈ મને ખાલી હાથે નહીં જવા દે હું રક્ષાબંધનમાં પણ બોલેલો કે આપણી બેન આપણને સૂતરના તાતણાનો ખાલી દોરો બાંધે એને તમારી આગળથી કઈ લેવું ન હોય એ તો મીઠડા લે ને એમ કે કરોડ દિવાળી થોડા રાત તપે મારા ભાઈ પરણીને હારે વઈ જાય ઠેબુ આવે ઠે આવે તો ખમા મારા વીરને બોલવાવાળી બેન જેવું હે તને બેન જેવો પ્રેમ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે અને આવી બેન પોતાના ભાઈ રે આગળ આવી ગડગડતી ડોટ મૂકી હાલતી આવે ધીરા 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 ડગલા દેતી દેતી આવી પણ ખબર પડી ભોજાઈ ને કે બેન આવે છે કાઈ દેવું પડશે તો માઠું ભરાશે કાઈ છે નહીં અને કઈક દેવાનું થાય તો એટલે બેન છે કે વાત પણ કઈક દેવું પડશે તમારે અને સાહેબ પોતાનો માનો જણો ભાઈ હતો દિવાલ આડો વેગ ભાઈ દેવચંદ મેઘાણી લખે છે વાત સાંભળજો બેન આવી કે મારો ભાઈ નથી કે બેન તમે હમણાં આવ્યા પણ એ હમણાં ઘોડે ચડી નીકળી ગયા બેને જોયો પોતાના ભાઈ ને હતા પણ જાવું ક્યાં ફરિયાદ કરવી કોને આપ ખાટું છે હવે તો મારો ભાઈ જો હતાઈ જાય તો મારે હવે કોની આગળ ફરિયાદ કરવી એને નજરે જોયો મારો ભાઈ દિવાલાડો હતાણો છે પણ મારે બોલવું નથી કે મારો ભાઈ નથી એ કે ના તમારા ભાઈ હમણાં જ અહીંથી નીકળ્યા ઘોડે ચડીને ગયા કે તો કે બસ એમ અહીં નીકળી એટલે એમ થોડું લાઈન ખાતી જાઓ મારા ભાઈના ઘરે એને એમ ન કીધું

પસવાડે ગામના પાદરમાં એક વાસ હતો અને સાહેબ ખાટલો નાખી અને ઝોગડા નામનો એક દલિતનો દીકરો ત્યાં બેઠેલો ભાઈ હા હા હવે સાંભળજો કોઈને એવું ન લાગે કે અમને રૂડું લગાડ્યું અને અમને ચાઇનાના પંપ માર્યા એ આપણો વિષય છે નહીં આ તો મેઘાણીની લખેલી વાત આપને કરવા બેઠો છું હું તો ચીઠીનો ચાકર છું યાર હવે મેઘાણી કહેતા અને એ પોતાના હાડલેથી છેડા આમાં આહુડા નૂતી નહોતી નહોતી એ દીકરી હાબી આવે

પિઠારાના જીદી દળ કટક ચડતા તા યુદ્ધના મેદાનમાં પિઠારાઓ જીદી ગામ ભાંગવા નીકળતા અને તે દી એક વાલ્મીકીનો દીકરો ગળામાં ઢોલ નાખી રીડી બાંગ ધીજાં આગ રીડી બાંગ ઢોલ વગાડતો કે મારા ઘણીનું પુરાતન કંઈક પાછો ન પડી જાયો અને એમાં પિઠારાનું પાળ ચડ્યું હાથમાં તરવારું હતી ગામ ભગાતા તેદી પડકારો કર્યો ખમે પાસે હુદામડા આ મારા એકલું નહીં તમારું હુદામડા છે નીકળી જાજો ઘરમાંથી અને તેદી પિઠારાનું દળ ચડેલું હું અને એમાં હાથમાં તરવાર લઈને ગામ ધણી લડતા હતા અને એમાં લડતા લડતા કોઈ પીઠા રે તરવાર ના પોતાના ગામ ધણી ઉપર એ ઢોલ વગાડતો વગાડતો વાલ્મિકી અને ઈ જોઈ ગયો કે આહા મારા ધણી ઉપર તરવાર નો ગા થયો હવે કે ઢોલ તો બહુ વગાડ્યા હો આજ તો મને એમ લાગે છે કે હાથમાં દાંડી હોય ને તેથી દુનિયા બહુ વખાણતી કે તારા હાથમાં દાંડી બહુ રૂડી લાગે છે ઢોલ બહુ હારો વગાડ્યો પણ આજ મારા ધણીની માથે જો કોઈ ગા કરી જાય

અને સાહેબી પડ્યો તો પોતાના પોતાનો ધણીને એમ કેતો તો બાપુ હવે મારાથી કાઈ નહીં થાય મારું ખોળ્યું ખાલી થઈ જાય બાપુ હવે મારાથી કાઈ નહીં થાય સાહેબ આજે પાદરમાં જાવ ઢોલનો ગા કરીને જેને હાથમાં તરવાડ લઈ લીધી એ કાનિયા ઝાપડાની ખાંભી આજે ઉભી છે અમે ક્યાં જ્ઞાતિ વાત કર્યો યાર કોઈ સાહિત્યકાર જ્ઞાતિ વાત નથી કર્યો જેના ઇતિહાસ હોય એના અમને વટથી બોલવાનું મન થાય જાય અને હવે આ વાત સાંભળજો દલિતનો દીકરો ગામના પછવાડે વાહમા સાહેબ ખાટલો નાખીને બેઠેલો અને આમ ઓલી દીકરી પોતાના હાટલેથી છેડે તેમ આહુડા નતી જાતી અને જોયું કાં તો મારા ગામની છે મારી બેન છે બેન ઉભો થઈ ગયો ખાટલામાંથી અને ડોટ દીધી હામે કે ગામના નાતે તો મારી બેન થાય ને કે બેન આ કેમ આખ માહુડા છે કે ભાઈ કાઈ નહીં એ ઓળખતી હતી કે મારા ગામનો છે ભલે દલિતનો દીકરો છે પણ મારા ગામનો મારો ભાઈ છે એ કે ભાઈ કાઈ નહીં એ કે બેન તને મારા ગળાને હામ છે મને કે તારી આંખમાં આહુડા કેમ છે

તો મારો ભાઈ જો બે આપે તો મારા દીકરા મારા મારા છોકરા વરહ ઉતરી જાય જાય થઈ એટલે ભાઈ આગળ આવી પણ ભાઈ આ વાત તો તને કરું છું ઘરની વાત બીજાને કરાય નહીં પણ પીડા એ વાત થઈ કે મારી ભોજાઈ ખોટું બોલે ને તો એનું મને દુઃખ નો લાગે મારી ભાભી જો ખોટું બોલે તો એનું મને દુઃખ નો લાગે પણ મારા ભાઈને મેં મારી નજરે દીવા આડા હતા જોયો છે હવે તો મારા પગની હેઠેથી ધરતી હરી જાય છે કે હવે જાવું ક્યાં મારે અને મેં નક્કી કરી લીધું છે ખોળ્યું ખાલી થઈ જાય તો મારા ભાઈના આંગણે હવે પાછી ન આવું આ શબ્દ જ્યાં આ ગામનો દલિતનો દીકરો અને એને સાંભળ્યા કે મારું ખોળ્યું ખાલી થઈ જાય તો પાછી ન આવું અને તેદી સાહેબેને એટલું કીધું તું કે મારી બેન પોતાના ખભે જે ખે હતો કીરતીભાઈ કે હામો કર્યો કે નુયરા કાહુડા

અને આ ગાડું લઈ અને એના ગામ સુધી બેટા તો આ તારી ફુઈ ને તારી અમારી બેન છે તારી ફુઈ ને મુક્યા કે આ બાપુ તમે ક્યો કરું करू સાંભળજો કે દલિત નો દીકરો શું કરે છે જવર્જન કાલિદાસ મેખાણી લખે છે અને ગાડું જૂધું ભાઈ થોડા ઈંડા દેવા બળધિયા ગાડાની ડોકે દોહરા નખાઈ ગયા ઘણું મૂકવામાં આવી ઘવની બાજરાની જુવારની ઘણું મૂકી અને બેન ને કીધું એ વખતે તો જમાનામાં ક્યાં પૈસા હતા પોતાના ઓઢણાના છેડે પૈસા કર્યા હતા દલિતની દીકરીએ એમાંથી એક નાની પાંચ ની નોટ કે 10 ની નોટ કાઢી બાપા જાદુ તો અમારા થી દેવાય કે ન દેવાય પણ તમે અમારા ફળિયા એવા છો તમે આ ગામના દીકરી છો અમારા દીકરી છો અમારી બેન છો આ રાખી લો એમ કરીને હાથમાં પૈસા દીધા ગાડામાં દીકરી બેઠી વાત હવે સાંભળજો

અને મને ખબર ન હોત તો એ કેટલી દુઃખી થાત આજ મને ખબર પડી મારો ધર્મ ન ભૂલ્યો મારો ભગવાન મારી ભેળે છે પણ સાંભળી લે વાત કહું તો એની ઘર એના ઘરના એના ઘરવાળાને કહે છે શું વાત કરો છો એ કે મેં તો મારા દીકરાને કીધું તું ગાડું લઈને જા જુવારના દાણા જે કાંઈ આપણી આગળ છે એ બેન ને આપી દીધું પણ હવે તારું કાંઈ કહેવાનું થાય છે ત્યારે એની અર્ધાંગના એને મેઘાણીને કહેતા કે એમ કીધું એ કે તમારો દીકરો જો બળદ અને ગાડું લઈને જાય જુવાર દેવા માટે અને મારું ધાવણ ધાવ્યો હોય અને હાથમાં રાસ ને આમ ફેરવતો ફેરવતો પાછો આવે બળદ ને ગાડું દઈ ન આવે તો મારા ઝડમામાં ફેર પડ્યો હોય સાંભળજો એક દલિત નો દીકરો પોતાના ગામના જીભ માનેલી બેન ગામ દીકરી છે માની અને ગાડું મોકલી દીધું હવે સાંભળજો ગાડું ફૂક્યું જુવાર ની જે ગોણું હતી બધી ઉતારી ઘરમાં બેન ફૂઈ કીધી કે મારા બાપ ની બેન છે ઉતારી દીધું બધું અને એટલું કીધું કે ફૂઈ તમારી ખેતી છે કે હા

આ ભૂય તમને હું આપતો જાઉં છું તમારે ખેતી શેની કરશો બળદ વગર તમારાથી ખેતી નહીં થાય અને સાહેબ પાદરમાં ખાંભાના પાદરમાં જે વળતો વળ્યો તા તો હાથમાં રાસને ફેરવતો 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 વયો આવે અને આ બાજુ પોતાના બાપની સાચી મડી આમ ગજગજ ગજ ફૂલાવા કે હવે વાત સાચી છે હવે મારો દીકરો સાચો છે કે હું જો આપી દઉં અને એથી ડોઠું જો દૈન ન આવે તો તો એની જનેતાના થાવણ લાગ્યા હોય સાહેબ કોક દીક જીવનમાં આવા પ્રસંગો બને ને અત્યારે ઉજળા કામ કરી અને દેખાડજો આ નામ રહનતા ઠકરા નાણા રહનતા નહીં આ રૂપિયા છે ને કાલ વપરાય જવાના આ તમે કીર્તિના થાંભલા ખોડી દીધા હશે કઈ ખારા કામ કર્યા હશે તો દુનિયા તમને યાદ કરશે બાકી કંઈક ખેલા ખપી ગયા આયા વિધવિધ પહેરીને વે પણ ભજીવા વિન ભભૂતિયા કોઈ દિન આવે મોજ નરેશ આ તો એક રંગમત છે તમને મને ક્યાંક નોખા નોખા કામ ખોંપ્યા છે એટલે બધા અલગ અલગ વે પહેરીને આવ્યા છે વળી પાછું આપણે વીવ જવાનું છે એટલે ક્યાંક જીવન મર્દાનગીથી જીવી જાજો આમાં અમે ક્યાંય જ્ઞાતિ વાદ નથી કર્યો જેને સારી વાતો કરી છે જેને સારા ઇતિહાસ વિગ્યા છે જેને ઇતિહાસમાં કંઈક સારા કામ કર્યા છે એ જ્ઞાતિ કોઈ પણ હોય એની વાતો અમે હકથી કરી છે પછી વાડીએ

કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું યાર આ ઘણાય વ્યહમમાં જ જીવે છે એ વ્યહમવાળાને કહી દીજો કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું પણ તારો ઈશારો ન મળે તો હું એ મર્યાદા પુરુષોત્તમ રામ છું અને જો તમારો ઈશારો મળે તો અમને કાંઈ કિલોમીટર કાપવામાં વાંધોય ક્યાં છે યાર પણ મજા તો આવે અને હું આપણે આગળ ઉપર વાત કરીશ પણ મને